વાત કરીએ તો ભરૂચના બીએપીએસ સ્વામિનારાયણ મંદિરને ઉડાવી દેવાની ધમકી મળી છે. જણાવવા માંગીશ કે ભરૂચ પોલીસ કંટ્રોલ રૂમને બે વાર કોલ કરી ધમકી અપાઈ હોવાની માહિતી સામે આવી છે. ત્યારે આ મામલે એક શકમંદની અટકાયત કરાઈ હોવાની માહિતી પણ સામે આવી છે. દહેજ બાયપાસ રોડ પરથી કોલ કરાયા હોવાની માહિતી સપાટી પર આવી છે. ધમકીનો કોલ ટીકડ માટે કર્યો હોવાનું અનુમાન પણ લગાવવામાં આવી રહ્યું છે. કહી શકાય કે દહેજ બાયપાસ રોડ પરથી કોલ કરાયા હોવાની માહિતી સામે આવી છે. આ મામલે વધુ વિગત સાથે અમારા સંવાદદાતા જપન શાહ જોડાઈ રહ્યા છે, તેમની પાસેથી અપડેટ મેળવીશું. જી જપન, બીએપીએસ મંદિરને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી છે, શું કહેશો આ મામલે?
આ બાબતે કહેવું છે કે ભાઈ, આ સમગ્ર ઘટનામાં જે પારિવારિક ઝઘડાને લઈને આ બોમ્બથી ઉડાવવાની ધમકીનો ખોટો ફોન કરવામાં આવ્યો હતો અને આરોપીને હાલ અટકાયત કરી છે. આ જે સમગ્ર બાબત છે તેને લઈને પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપીને અટકાયત કરી છે, પરંતુ એક કોલ પારિવારિક ઝઘડામાં પોલીસની મદદ લઈ અને પોલીસનો સાથ લેવાનો માટેનો હતો.
ટીકડ માટે કોલ કરાયો હોવાની માહિતી મળી છે, તે સંદર્ભે શું કહેશો?
શું?
ટીકડ માટે કોલ કરાયો હોવાની માહિતી મળી છે, તે સંદર્ભે માહિતી આપશો?
ના, એ બાબતે ક્યાં નથી. ખાલી એમને ફોન કરીને એવું જણાવ્યું કે ભાઈ, મારા ભાઈ અને ભાભીને એવી રીતનું લખાવ્યું છે કે ભાઈ ભાભી આ બોમ્બથી ઉડાવી દેવાના છે ને એવી માહિતી તેને આપી હતી.
જે માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અમારા સંવાદદાતાના જણાવ્યા પ્રમાણે ખોટો ફોન કોલ કરીને ધમકી આપવામાં આવી હોય તેવી વાત હાલ સામે આવી છે. ભરૂચના બીએપીએસ સ્વામિનારાયણ મંદિરને ઉડાવી દેવાની ધમકી મળી હતી, જે બાદ ભરૂચ પોલીસ કંટ્રોલ રૂમને બે વાર કોલ કરીને ધમકી આપવામાં આવી, જે મામલે એક શકમંદની અટકાયત કરાઈ હોવાની માહિતી પણ સામે આવી છે. દહેજ બાયપાસ રોડ પરથી કોલ કરાયા હોવાના અહેવાલ સામે આવ્યા છે. અમારા સંવાદદાતા જપન શાહના જણાવ્યા પ્રમાણે આ મામલે ખોટો કોલ કરાયો હોવાની વિગતો સપાટી પર આવી છે.